હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મસાલેદાર સોળીનું શાક. અને અહીંયા મેં ઝીણી સોળી જે આવે છે સૂકી તે લીધી છે અને રાત્રે પલાળી દીધી હતી અને હવે તેને બાફી લેવાની છે. અને અહીંયા મેં કુકર લઈ લીધું છે, તેમાં છોડીને નાખી દઈશું અને બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. થોડીક હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર સીટી થવા દઈશું. અને અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે અને સોળી બાફા મૂકી દીધી છે અને હવે એનો મસાલો તૈયાર કરવાનો છે. અને સોળી બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લેશું. તેના માટે મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે, તેમાં બે મરચી તીખી ઉમેરી દઈશું, એક આદુનો ટુકડો, થોડાક મીઠા લીમડાના પાન અને અહીંયા મેં ખડા મસાલા લીધા છે, સૂકા મરચાં, લવિંગ અને આખા ધાણા, તીખા અને બાદિયા અને તમાલપત્ર, તેને પણ આપણે આમાં ઉમેરી દેવાનું છે. અડધી વાટકી મેં અહીંયા સિંગદાણા લીધા છે, તે ઉમેરી દઈશું. અને અહીંયા લાલ મરચું બે ચમચી ઉમેરશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું લેવાનું. અને થોડીક હળદર ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જીરું ઉમેરી દઈશું. અને એક ચમચી મેં અહીંયા આમચૂર પાવડર લીધો છે તે ઉમેરી દઈશું. અને અહીંયા તમે આમચૂર પાવડર તમારી પાસે ન હોય તો તમે લીંબુ પણ લઈ શકો. અને ગળપણ માટે અહીંયા એક ચમચીથી દોઢ ચમચી જેટલી ખાંડ લઈશું. અને અહીંયા બે ચમચી જેટલું મેં સૂકું ટોપરું લીધું છે તે ઉમેરી દઈશું અને ઢાંકીને આપણે મિક્સરમાં એને પીસી લેવાનું છે. અને જો તમે અહીંયા જોઈ શકો છો, મેં મિક્સરમાં આનો પાવડર બધો મસાલો તૈયાર કરી લીધો છે અને વઘાર કરી લેશું. અને અહીંયા સોળી પણ બફાઈ ગઈ છે. જો તમે આવી રીતે બાફી લેવાની અને એકદમ છૂટી છૂટી બાફવાની, એટલે સરસ શાક બનશે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં ત્રણથી ચાર પાવડા તેલ ઉમેરી દેવાનું છે. અને અને તમે જેટલું શાક બનાવતો એ પ્રમાણે તમારે તેલ લેવાનું. અને તેલ ગરમ થઈ ગયું છે, થોડીક આપણે હિંગ ઉમેરી દેવાની છે અને અડધી ચમચી જેટલું રાઈ જીરું. અને રાઈ જીરુંને ફૂટવા દેવાનું છે. રાઈ જીરું ફૂટી ગયું છે, હવે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને અહીંયા મેં એક ટમેટું લીધું છે અને ઝીણું ઝીણું સુધારી લીધું છે તે ઉમેરી દેવાનું. અને ટમેટાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, થોડીક હળદર ઉમેરી દેવાનું છે.
અને મિક્સ કરી લેશું. ટમેટાને આપણે થોડીક વાર સડવા દેવાના છે. અને ટમેટા સરસ સડી ગયા છે. અને જે આપણે આ મસાલો તૈયાર કર્યો હતો એ ઉમેરી દેવાનો. અને મિક્સ કરી લેશું. અને અહીંયા તમે જો લસણ ડુંગળી ખાતા હો તો તમે લસણ પણ ઉમેરી શકો અને ડુંગળી નથી, આપણે જેમ ટમેટાનો વઘાર કર્યો છે ને તેવી રીતે તમે ડુંગળી પણ ઉમેરી શકો. અને ડુંગળી સડી જાય પછી આવી રીતે મસાલો ઉમેરી દેવાનો. પણ મેં અત્યારે લસણ અને ડુંગળી નથી લીધું. અને બે ચમચી અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે કલર માટે. અને તીખાશ તો આપણે તીખું તો મરચું આપણે ઉમેરેલું જ છે. અને તેને પણ મિક્સ કરી લેશું. અને આમાં તમારે મસાલા ફૂલ કરવાના, એટલે બહુ સરસ આ શાક બનશે. અને આ શાક અમારે બેસતા વર્ષના દિવસે બને છે. અને અહીંયા મસાલા બધા સરસ સડી ગયા છે. અને હવે તેમાં પાણી ઉમેરી દેવાનું છે એક ગ્લાસ જેટલું. અને તમારે જેટલો રસો રાખવો એ પ્રમાણે તમારે ઉમેરવાનું, પણ અમે તો અહીંયા કોરું જ કરીએ છીએ. અને હવે પાણી ઉમેરીને આપણે થોડીક વાર માટે એને ઉકળવા દેવાનું છે. અને અહીંયા મસાલા પણ સરસ સડી ગયા છે, તમે જોઈ શકો છો તેલ પણ છૂટું થઈ ગયું છે. અને હવે જે આપણે છોળી બાફી છે તે ઉમેરી દેવાની છે અને હળવા હાથે મિક્સ કરી લેવાની છે. અને આ બેસતા વર્ષમાં તમે પણ આવી રીતે સોળીનું શાક બનાવજો, બહુ સરસ બનશે. અને બેસતા વર્ષના દિવસે સોળીનું શાક બનાવવાનું બહુ મહત્વ છે. અને છોળીને મિક્સ કરી દીધી છે. અને હવે થોડીક વાર માટે આપણે એને થવા દઈશું, થોડુંક તેલ છૂટું પડે ને ત્યાં સુધી. અને શાકમાં તેલ છૂટું પડી ગયું છે, ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી કોથમીર ઉમેરી દેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું શાક સરસ બન્યું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. રોટલી સાથે, પરોઠા સાથે પણ ખાવાની બહુ મજા આવે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.